માવઠાથી જે નુકસાન થયું તેનું વળતર ચૂકવવા માટેની માંગ ઉઠી છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મતક્ષેત્રમાં થયેલા કૃષિ નુકસાનીનું વળતર ચૂકવવા માટે રજૂઆત કરી. પોતાના મતક્ષેત્રમાં માવઠાથી મોટા પ્રમાણમાં નુકસાન થયાની રજૂઆત તેમણે પત્રમાં કરી છે. સાથે જ સર્વે કરીને ખેડૂતોને સહાય ચૂકવવા પણ માંગ કરી. એપીએમસીમાં પલળી ગયેલી જણસમાં વેપારીને સહાય ચૂકવવા માટે રજૂઆત પણ ભરતસિંહ ડાભી તરફથી કરવામાં આવી છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, જેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને માવઠાથી જે કૃષિ નુકસાન થયું છે તેનું વળતર ચૂકવવા માટે માંગ કરી છે. સાથે જ નુકસાનીનો સર્વે કરી જલ્દી સહાય ચૂકવાય તેવી રજૂઆત તેમણે મુખ્યમંત્રી સુધી પહોંચાડી. તો એપીએમસીમાં જણસ પલળી ગઈ હતી વેપારીની વરસાદના કારણે, જેના કારણે વેપારીને લાખો કરોડોનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. વેપારીને થયેલા નુકસાનની સહાય ચૂકવવા માટે પણ તેમણે પત્રમાં રજૂઆત કરી છે.